તો કેમ છો મિત્રો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મજામાં જશો? તો આજે ફરી પાછા જો જાનમાં જવા નીકળી ગયા ઈ. અને બે ભાઈએ જો હરખા કપડાં પહેરી લીધા હે, બરોબર જોઈ શકો છો. અને આમ જો જાન તૈયાર થાય છે.
ને ત્યારે હું છાપરીએ બેઠો હોય. વાળા તને તો હું તો કાલે ઘરે
અમે ચાર વાગે હુતા.
અને ઘરે બધા જાજો.
બરોબર
બરોબર નહીં એલા એ
એલા આમાં એક સિસ્ટમ એવી થઈ ગઈ છે. તો નીકળી હવે જાનમાં આપણે હા જામનગર.
જવા માટે
તો જો આપણે જો તૈયાર થઈ ગયા છે, હાયલા જાય. હા પૈડું આપણું હોન્ડા, હોન્ડા લઈને જવાનું થાય છે, બરોબર.
ભલે અમેરિકા જવાનું થાય, બાકી હોન્ડા લઈને જવાનું થાય છે.
હા નીકળી હાલો. હા કર્યું ચાલુ.
હા
તને ઊંઘ જ આવશે. તો અમે બે જો અહીં ચા પીવા ઊભા હતા અને આપણે ચા આવે એટલે અહીંથી બાઈક હાલતું કરવું હોય હારે હારે. તો જો રોડ હે અને અહીંયા કણે બે ઊભા અને
વિડીયોમાં આગળ બનાવી રહેજો, મસ્ત મસ્ત લોકેશન બતાવશું તમને જોરદાર.
હા એમ. તો આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા ઈ. આપણે જો જાન આવે એટલે આપણે હારે હારે જવાનું છે, પણ અત્યારે તો આપણે હાલતા થાય એવડે એવડે. આપણી પાસે સ્પ્લેન્ડર હે, ઘોડો ઓરિજિનલ, એટલે ધીમે ધીમે હાલવું પડે ને આપણે.
એ બધા ગાડીમાં આવે, એ બધા ગાડીઓ લઈને આવે.
You and me, hanging from the willow tree, quietly drifting in the open breeze. Suddenly, the wind blows you away from me. Now I see we were never meant to be. If only we could travel back in time. Whoa, right where we belong. Maybe we'll never need a reason why. Whoa, dancing till the dawn. If only we could travel back in time. Whoa, right where we belong. Maybe we'll never need a reason why. Whoa, I'm dancing till the dawn.
Born from the same branch and leaves, wild and
તો મિત્રો, આપણે અહીં પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા.
તો આપણે પેટ્રોલ પેટ્રોલ જો પુરાઈ લીધું છે નાયરાના વખતે, અને હવે ક્યાંય ઉપાધિ તો નહીં, આપણે જવા દઈએ હવે જામનગર. લે એનો વિડીયો લે. તો કેમ ઉતારાય? બ્લોગ હાલે હે, બ્લોગ હાલે યુટ્યુબ માં. ભાઈ તો ભાઈ કે આમ વિડીયો ન ઉતારાય તો કેમ ઉતારાય? આનાથી સારો વિડીયો કેમાં ઉતારવો? હે મેં કીધું યુટ્યુબ માં યુટ્યુબ માં આવશે તો એ ભાઈ આગળ વયા ગયા.
You and me, hanging from the willow tree, quietly drifting in the open breeze. Suddenly, the wind blows you away from me. Now I see we were never meant to be. If only we could travel back in time. Whoa, right where we belong. Maybe we'll never need a reason why. Whoa, dance until the dawn. If only we could travel back in time. Whoa, right where we belong. Maybe we'll never need a reason why. Whoa, dance until the dawn.
તો આપણે નાસ્તો કરવા બેસી ગયા, ગાંઠિયા, ચા, ડુંગળી ને એવું. તો આ કુલદીપભાઈ જો દાબે છે. તો સોહિલભાઈના લગ્ન જો ચાલુ છે, બરોબર, અને લગ્ન પૂરા થાય એટલે આપણે નીકળવું છે મોરબી.
તો મિત્રો સોહિલભાઈ ને જો લગન હવે કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જો નીકળાય હવે મોરબી જવા, બરોબર. અને હવે જો કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે આપણે હાલતા થઈ ગયા. જો તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.